૭ જાન્યુઆરી ૨૦૨૬નું રાશિ ભવિષ્ય. મેષ, આપના રૂકાવટ વિલંબમાં અટવાઈ પડેલા કામનો ધીરે ધીરે ઉકેલ આવતો જાય. સંતાનના પ્રશ્ને ચિંતા પરેશાની ઓછા થાય. વૃષભ, આપના કામકાજમાં પ્રતિકૂળતા જણાય. આપના ધાર્યા પ્રમાણે કામકાજ થઈ શકે નહીં. જમીન, મકાન, વાહનના કામમાં સંભાળવું. મિથુન, આપના યશપદ ધનમાં વધારો થાય તેવી કામગીરી થવાથી આનંદ અનુભવો. સંયુક્ત ધંધામાં ભાઈભાંડુ વર્ગનો સાથ સહકાર મળી રહે. કર્ક, આપના કાર્યની સાથે સામાજિક વ્યવહારિક કામમાં આપે વ્યસ્ત રહેવાનું બને. ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જવાથી લાભ જણાય. સિંહ, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી કામ કરવાનો ઉત્સાહ જણાય. અગત્યના કામકાજ અંગે મુલાકાત થઈ શકે. કન્યા, આપના કામમાં કોઈને કોઈ રૂકાવટ મુશ્કેલી આવ્યા કરે. કોર્ટ કચેરીના કામમાં ધ્યાન રાખવું. વાદ વિવાદથી દૂર રહેવું. તુલા, આપના કાર્યમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા આપ કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. સિઝનલ ધંધામાં લાભ થાય. વૃશ્ચિક, આપના કાર્યની સાથે ઘર પરિવાર, સગા સંબંધી વર્ગ, મિત્રવર્ગના કામકાજ અંગે વ્યસ્તતા જણાય. ખર્ચ જણાય. ધન, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં સાનુકૂળતા મળી રહે. નોકર ચાકર વર્ગ આપને મદદરૂપ થવાના પ્રયાસ કરે. મકર, સિઝનલ વાયરલ બીમારીથી આપે સંભાળવું પડે. બેંકના, વીમા કંપનીના શેરોના કામકાજમાં ઉતાવળ કરવી નહીં. ચિંતા રહે. કુંભ, આપના કાર્યની સાથે જાહેર ક્ષેત્રના કામમાં, સંસ્થાકીય કામમાં આપ વ્યસ્ત રહો. ઇચ્છિત વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે. મીન, આપના કામમાં હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગની મુશ્કેલી જણાય. સિઝનલ ધંધામાં માલનો ભરાવો કરવો નહીં. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.